પંજાબનો વોન્ટેડ આરોપી જામનગરથી ઝડપાયો. એક દિવસ પહેલા જ ગુજરાત આવેલા લવપ્રીત સિંઘને ATS અને SOGએ મેઘપરથી દબોચ્યો, અમૃતસર પોલીસને સોંપાશે. સાયબર ક્રાઇમ બેટિંગ માટે પંદરસોમાં સિમ કાર્ડ આપનાર ઝડપાયો. બે વર્ષમાં ગુજરાતમાંથી એક હજારથી વધુ સિમ કાર્ડ દુબઈ પહોંચાડ્યા. આંતરરાષ્ટ્રીય સિમ કાર્ડ કૌભાંડનો પર્દાફાશ. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં આઈએએસ અને આઈપીએસની વ્યાપક બદલી સંભવિત. નવા મંત્રીઓને કાયમી પીએપીએસ મળશે. એસપી અને ડીસીપી પદો પર નવી પોસ્ટિંગ થશે. રાજ્ય સરકારમાં મોટા વહીવટી ફેરફારોના એંધાણ. ખંભાતમાંથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમતો શખ્સ ઝડપાયો. SOGએ એક પોઈન્ટ તેત્રીસ લાખના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી. કેનેડા વર્ક પરમિટના નામે વડોદરાના એજન્ટે ત્રણ લાખની છેતરપિંડી આચરી. કૃષ્ણનગરના રીતેશ પટેલના પરિવારને ટુરિસ્ટ વિઝા અપાવી રિજેક્ટ કરાવ્યા. પૈસા પરતના નામે ડિસઓનર ચેક આપ્યો.